સાંજે વરસાદ ભારી પડ્યો, માપે મેળે બધો કડાકા ભડાકા સાથે. અને સવારનો વ્યૂ જો, ધાકડ એકદમથી મજા આવે. વાડીમાં જવાય એમ નથી, પણ વ્યૂ જો ખાલી. આ બાજુ વાદરા વાદરા, એક કિનારી થઈ ગઈ છે વાદળની. જો અહીંયાથી સીધે સીધે ઘાટા વાદળ નીચે આવી ન ગયા હોય એવું જોરદાર વ્યૂ ગામડામાં.
પાણી
આઈફોન, બીજો મોબાઈલ નથી. જોયું ને મારે? સાંજે કડાકા ભડાકા થયા અને સવારે મેઘો મલાર થઈ ગયો. રાતે જ બહુ નતું, પણ અટાણે હવે જમાવટ કરી છે. આવી જમાવટ રાખે તો ધોઈ નાખે એવો આવે, એટલે સુખ શાંતિ થઈ જાય. સવારે એકદમ ધીમી ધારે ચાલુ થયો છે એકદમ. સવારે વાદળનું વ્યૂ મેં કેપ્ચર કરી લીધું, કાંઈ કીધું નથી, પણ વાદળનું વ્યૂ કેપ્ચર કરી લીધું વિડીયોમાં અને નાખી દીધું. અને ધોધમાર વરસાદ ચાલુ થયો. આપણે જો આ ટાંકો ભરાઈ જાય સીધો પાણીથી, પવનના કારણે પડી જાય, પવનના કારણે પડી જાય. એકદમ જોરદાર વ્યૂ. ધીમી ધારે છે અમારે આજે. આ જો ભેહુંની મોજ, હાવ એને આનંદ થઈ ગયો. વરસાદ આવે એટલે ભેહુંનો આનંદ થાય, હકની બે જાય. જો વાહ, શું વાતાવરણ છે, કુદરતની શું કળા છે. જો પવન ઉપડો, પવનની ફુકારીઓ સાથે વરસાદ ચાલુ છે. કુદરતની કરામત છે વરસાદ. માંડવી એકદમ લીલી છમ ઊભી થઈને ઉપર વરસાદ, એટલે આનંદ આનંદ થઈ જાય કે દરેકને.
હાવ પાકને અનુકૂળ એવો વરસાદ આવે છે. હવે હવાનો જે ગરમી બફારો હતો એનો પરિણામ આ વરસાદ છે. આ ગરમી બફારો થાય તો જ વરસાદ પડે, એટલે થવા જોઈએ. એવું નથી થાય ગરમી થાય ગરમી થાય, ગરમી તો થવી જ જોઈએ. એકદમ વરસાદની મજા આવે. થોડીક વાર થોડીક વાર હું તમને વ્યૂ જ બતાડી રાખી. થોડા ગેર બદલાવી રાખે છે, તાપ ગેરમાં નથી નાખ્યા આજ, એક્સ્ટ્રા બીજો ત્રીજો હાકે છે. બાકી તાપમાં નાખશે એટલે તો વિડીયો બનાવવા નહીં દે, ગલના નહીં બની બની નહીં શકે એવો પડે. જો ગાજનો અવાજ આવે, ગાજ વીજ તો અટાણે બહુ દેખાય નહીં, હરખી થાય તો દેખાય, બાકી ગાજવાનો અવાજ બહુ સારો આવે. થોડો થોડો પવનની પણ ફૂંકાયું છે, બહુ નથી ભાઈ. આમ ઝાડો ડૂગે એટલે આવે. હા, ઠંડો વરસાદ પડે. હવે એક્સ્ટ્રા કાઢીને ટોપ ગેરમાં નાખી દીધો છે. ધોધમાર વરસાદ. હવે આ આખી સિઝનનો પહેલી વાર આટલું પડ્યું વરસાદ. ઠમક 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 કરીને અમને કંટાળી દીધું. આજે હવે ધોઈ નાખે એવું છે. આગળ ધીરે ધીરે હતી, આ ગતિ વધી ગઈ, ટોપ ગેરમાં પડી ગઈ. ઓ પવન છે, પવન, ધોધમાર વરસાદ, મજા મજા આવી જાય. જો આ વરસાદ પછીનું વાતાવરણ, એક રેનબો ધનુષ બાણ આપણે કહીએ એને, આખો ડબલ છે પાછા, જો સિંગલ નથી, ડબલ ધનુષ બાણ. એકદમ ગામડાનું વ્યૂ. એકવાર આટો મારજો. આ બાજુ સનસેટ પોઈન્ટ અને છાંટા પડે છે ઓછા ઓછા. અને જો આ સનસેટ પોઈન્ટ, એકદમ મજા આવે એવું વ્યૂ છે. હા, ચોમાસું ખીલી ઉઠ્યું એકદમ. અને રેનબો તો જોવાની બહુ મજા આવે. જો આખો ખીલી ગયો હવે.
વરસાદ તો પડ્યો, પણ આ પ્રકૃતિની ગોદ અને ગામડાની મોજ છે. Wow, what a view! City વાળા આને તરસી જાય જોવા માટે, એવો વ્યૂ. મજા આવે એવો વ્યૂ. ને રેનબો તો જોવા જઈએ બહુ જ મજા આવે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું એકદમ, એવો વ્યૂ છે. અને આ રાતના વરસાદ પછીનો આજે સનસેટ વ્યૂ છે. આખે દીમાં જ નતો વરસાદ, તપ હતો, પણ અટાણે એકદમ ક્વોલિટી વન અને એવો જોરદાર વ્યૂ. આખો વિડીયો જોજો, મજા આવશે. એક રેનબો વિખાઈ ગયો છે, એક આખો જોજો. પ્રકૃતિ સાથે જોડવા માટે મારે ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકા.